નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વિદ્યાસહાયક ભરતી 2024 અન્વયે જે વિદ્યા સહાયક ગુજરાતી માધ્યમ ધોરણ 1થી 5 અને અન્ય માધ્યમ WaitingList પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે તેની માહિતી આ વિડીયોમાં આપણે જોવાના છીએ. આ WaitingList પ્રમાણે જે ઉમેદવારોનું મેરિટમાં નંબર આવે છે એવા ઉમેદવારોની જિલ્લા પસંદગીની તારીખ કઈ છે તેની પણ અહીં આપણે માહિતી જોવાના છીએ. તો ચાલો આપણે આ બંને માધ્યમોની સંપૂર્ણ માહિતી મેરિટ અંગેની જોઈએ. વિદ્યાસહાયક ભરતી 2024 ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમ તારીખ 1/11/2024ની જાહેરાતમાં પ્રતીક્ષા યાદીના ઉમેદવારો માટે કોલ લેટર મેળવવા માટેની આ સૂચના છે. પ્રતીક્ષા યાદી ધોરણ 1થી 5 ઉમેદવારોએ તારીખ 1/1/2026ના રોજ રાત્રે 21 કલાક એટલે કે 9 વાગ્યાથી મેરિટમાં આવતા ઉમેદવારોએ વેબસાઇટ ઉપરથી પોતાના કોલ લેટર મેળવી શકશે. વિદ્યાસહાયક ભરતી 2024 ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમમાં અનામત બિન અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલા વિષયોમાં કેટેગરી સામે દર્શાવેલા મેરિટ સુધીના ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. આ ઉમેદવારોએ તારીખ 5/1/2026ના રોજ જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે, જે અંગે તારીખ, સમય અને સ્થળ ઉમેદવારના કોલ લેટરમાં દર્શાવેલા હશે. મિત્રો, અહીં ભરતીનો પ્રકાર એટલે કે ધોરણ 1થી 5. વિષયની વાત કરીએ તો વિજ્ઞાન પ્રવાહ. વિજ્ઞાન પ્રવાહની અંદર એસસી કેટેગરી 61.61 કટ ઓફ માર્ક્સ રહેલા છે. એસસીબીસીના ઉમેદવારો માટે 62.4940 કટ ઓફ માર્ક્સ રહ્યા છે. જ્યારે વિજ્ઞાન પ્રવાહ સિવાયના વિષયોની વાત કરીએ તો એસસી ઉમેદવારો માટે 67.6071 માર્ક્સ કટ ઓફ રહ્યું છે, જ્યારે એસટી ઉમેદવારો માટે 54.3386 કટ ઓફ રહેલ છે. એસસીબીસીના ઉમેદવારો માટે અહીં 68.6561નું કટ ઓફ રહ્યું છે, જ્યારે ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે 57.1500 કટ ઓફ રહ્યું છે. અહીં આપણે અલગ અલગ કેટેગરી વાઇઝ વિજ્ઞાન પ્રવાહ સિવાયના વિષયોનું પણ કટ ઓફ જોયું. હવે જે મિત્રો આ કટ ઓફ માર્ક્સની અંદર આવતા હોય તેવા મિત્રોએ જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે વેબસાઇટ ઉપરથી ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે. અન્ય કોઈ પ્રકારે કોલ લેટર ઉમેદવારને મોકલવામાં આવશે નહીં. તારીખ 1/11/2024ની જાહેરાતમાં દર્શાવેલ દિવ્યાંગ ઉમેદવારોની જગ્યાઓ અનામતની કુલ જગ્યાઓ પૈકીની જે તે દિવ્યાંગ ઉમેદવાર જે કેટેગરીના હશે તે કેટેગરીમાં જગ્યાઓ ઉપલબ્ધ હશે તો જ જિલ્લા પસંદગી આપવામાં આવશે. એ સર્વ દિવ્યાંગ ઉમેદવારોએ નોંધ લેવાની રહેશે. ઉમેદવારોએ જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થાય અને આ વિદ્યા સહાયક ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારોએ દરરોજ આ વેબસાઇટ જોતા રહેવાનું રહેશે. તો મિત્રો, આ હતી ગુજરાતી માધ્યમ માટેની પ્રતિક્ષા યાદી. અહીં પણ તમારે તારીખ 1/1/2026 રાત્રિના 9 કલાકથી નીચે જે કટ ઓફ મેરિટ આપવામાં આવ્યું છે તેમાં તમારું કટ ઓફ મેરિટ જો આવતું હોય તો તમારે કોલ લેટર ડાઉનલોડ કરી લેવાનો રહેશે. હવે મિત્રો, આપણે અહીં અન્ય માધ્યમોના પણ કટ ઓફ માર્ક્સ જે આપવામાં આવ્યા છે તે જોઈએ તો વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8 અન્ય માધ્યમો વર્ષ 2024. વિદ્યાસહાયક ભરતી 2024 જાહેરાત અન્વયે પ્રતીક્ષા યાદીના ઉમેદવારો માટે કોલ લેટરો મેળવવા માટેની આ સૂચના છે. મેરિટમાં આવતા ઉમેદવારોએ તારીખ 1/1/2026ના રોજ રાત્રે 8:30 વાગ્યાથી વેબસાઇટ ઉપરથી પોતાના કોલ લેટર મેળવી લેવાના રહેશે. વિદ્યાસહાયક ભરતી 2024માં અનામત, બિન અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલા વિષયોમાં કેટેગરી સામે દર્શાવેલા મેરિટ સુધીના ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. આ ઉમેદવારોએ તારીખ 5/1/2026ના રોજ જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવે છે, જે અંગે તારીખ, સમય અને સ્થળ ઉમેદવારના કોલ લેટરમાં જ દર્શાવેલા હશે. હવે મિત્રો, અહીં અન્ય માધ્યમોનું આપણે મેરિટ જોઈએ છે ત્યારે અહીં અલગ અલગ માધ્યમો આપણને આપવામાં આવે છે. વિષયો એટલે કે ધોરણ અહીં આપણને આપવામાં આવ્યું છે. ઉપરાંત અહીં કેટેગરીના નામ આપણને આપવામાં આવ્યા છે. તો પ્રથમ આપણે જોઈએ કે ધોરણ 1થી 5 સામાન્ય પ્રવાહ. અહીં મિત્રો ઉર્દુ માધ્યમનો મેરિટ આપણને આપવામાં આવ્યું છે. તો અહીં ઓપન કેટેગરી માટે 69.7188 માર્ક્સનું કટ ઓફ રહેલું છે. આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે 69.4977 માર્ક્સનું કટ ઓફ રહેલું છે. ગણિત વિજ્ઞાન માટે જોઈએ તો જે માધ્યમ છે તેમાં અંગ્રેજી માધ્યમની તેનું કટ ઓફ આપણે પ્રથમ જોઈએ તો અહીં જનરલ ઉમેદવારો માટે 71.2940 માર્ક્સનું કટ ઓફ છે, જ્યારે એસસી ઉમેદવારો માટે 66.7861 માર્ક્સનું કટ ઓફ રહેલું છે. આ ઉપરાંત એસસીબીસીના ઉમેદવારો માટે 70.8147 કટ ઓફ છે અને ઈડબ્લ્યુએસના ઉમેદવારોનું કટ ઓફ 69.1314 રહેલું છે. અહીં મરાઠી માધ્યમની અંદર ગણિત વિજ્ઞાનના વિષય માટેનું કટ ઓફ જોઈએ તો 59.1450નું કટ ઓફ રહેલું છે. એ રીતના ગણિત વિજ્ઞાનમાં ઉર્દુ માધ્યમની અંદર ઈડબ્લ્યુએસના ઉમેદવારોનું અહીં કટ ઓફ આપણને આપવામાં આવ્યું છે. તો તે જોઈએ તો 65.5417 માર્ક્સનું અહીં કટ રહેલું છે. હવે મિત્રો, આપણે અંગ્રેજી વિષયની અંદર જે માધ્યમ છે તે અંગ્રેજી માધ્યમની જે સ્કૂલો છે તેની અંદર જનરલ ઉમેદવારો માટેનું કટ ઓફ છે તે છે 58.67 50નું કટ ઓફ રહેલું છે. ઈડબ્લ્યુએસના ઉમેદવારોની તો 56.3535 રહેલું છે. મિત્રો, અહીં છેલ્લે સામાજિક વિજ્ઞાન વિષયનું કટ ઓફ આપવામાં આવ્યું છે, તે માત્ર હિન્દી માધ્યમની જે સ્કૂલો છે તેના માટેનું છે. તો અહીં જનરલ ઉમેદવારો માટે સામાજિક વિજ્ઞાન હિન્દી માધ્યમમાં 65.4512 રહેલું છે, જ્યારે એસઈબીસીના ઉમેદવારોનું કટ ઓફ અહીં 62.3528 રહેલું છે અને ઈડબ્લ્યુએસ ઉમેદવારોનું કટ ઓફ 63.5333 રહેલું છે. મિત્રો, આ અન્ય માધ્યમોની અંદર ધોરણ 1થી 8નું કટ ઓફ આપણને આપવામાં આવ્યું હતું. તો આપણે દરેક વિષયવાઇઝ દરેક માધ્યમનું મેરિટ અહીં આપણે જોયું. જો તમે અન્ય માધ્યમો પરીક્ષા ટેટ પાસ કરી હોય અને ફોર્મ ભર્યા હોય તો આ મેરિટ યાદી તમારે જોઈ લેવાની રહેશે. અહીં જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાનો રહેશે. અન્ય કોઈપણ પ્રકારે ઉમેદવારને કોલ લેટર મોકલવામાં આવશે નહીં. ઉમેદવારોએ જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થાય અને આ વિદ્યા સહાયકની ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી દરરોજ આ વેબસાઇટને જોવાની રહેશે. તો મિત્રો, અહીં આપણે બંને વિભાગ એટલે કે ગુજરાતી માધ્યમ અને અન્ય માધ્યમોનું મેરિટ યાદી જે પ્રતીક્ષા યાદી માટે મૂકવામાં આવી છે તે જોઈ. જો તમે આ પ્રતીક્ષા યાદીના મેરિટ યાદીમાં આવતા હોય તો તમારે અહીં તારીખ 1/1/2026ના રોજથી કોલ લેટર ડાઉનલોડ કરી લેવાનો રહેશે. અહીં જિલ્લા પસંદગીની તારીખની વાત કરીએ તો બંને માધ્યમો માટે જિલ્લા પસંદગીની તારીખ 5/1/2026ના રોજ રાખવામાં આવેલી છે. દરેક મિત્રોએ કોલ લેટર ડાઉનલોડ કરી અને આ તારીખે તમને આપવામાં આવેલા એડ્રેસ પર હાજર રહેવાનું રહેશે. તો આ હતી વિદ્યાસહાયક ભરતી 2024માં ગુજરાતી માધ્યમ અને અન્ય માધ્યમોની જે પ્રતીક્ષા યાદીના ઉમેદવારો માટે કોલ લેટર મેળવવાની સૂચનાઓની માહિતી આપતો વિડીયો. જો તમને આ માહિતી સભર વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.